સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે મયુરભાઈને. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ હું તમને આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE. મોડલની વાત કરું તો 1996ના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે. એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમારે વધારે માહિતી જોતી હોય તો મયુરભાઈનો કોન્ટેક કરી શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. મયુરભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી તમે જોઈ શકો છો, છત્રી જોવા નહીં મળે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વધારે માહિતી માટે તમે મયુરભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. છત્રીનું કવર જોવા નહીં મળે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 1 લાખ અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લોધિકા અને વૌથા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મયુરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મયુરભાઈ નામ 81287 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.